જનહિતનો અવાજ રજૂ કરતી અમારી ચેનલ સાથે જોડાવા માટે લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, બાજુની ઘંટડી દબાવીને સતત અમારી સાથે જોડાયેલા રહો. હું અશોક ભાલિયા આપનો ધન્યવાદ કરું છું. આભાર.
બચ્ચા કેમ જ્યારે બજારમાં હાથી આલ્યો જતો હોય ને ત્યારે બખોલમાં ખહુરિયા કૂતરા બખોલમાં બેઠા વી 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 કરતા હોય હાથીને. ત્યારે હાથી એમ સમજતો હોય કે ભાઈ એ ખહુરિયું બખોલમાં બેઠું બેઠું હું હું કર્યા કરે, એક જો મારી હુંડ ફરે તો આવા પચા ખહુરિયા કૂતરા શેત્રુંજા ડેમમાં પડે પડે. એવા તો ખહુરિયા હું હું કર્યા જ કરતા હોય બખોલમાં બેઠા બેઠા. મરદના બચ્ચા અહીંયા આવીને બેહી શકે અને એને તો કાયમ હું હું કર્યા જ કરવું બખોલમાં બેહી, કારણ કે એ તો ખહુરિયું છે. આજના પ્રસંગે પાલીતાણાની જનતાને મારે કહેવું છે કે આજે જગતનો તાત, ધરતી પુત્ર, અન્નદાતા, કૃષિ પ્રધાન દેશ, ખેતી પ્રધાન દેશમાં આપઘાત કરી રહ્યો છે. આપઘાત ગુજરાતની ધરતી નહીં, ભારત દેશની ધરતી ઉપર ખેડૂત, ધરતી પુત્ર, અન્નદાતા, જગતનો તાત આપઘાત કરી રહ્યો છે. આપઘાત રોજ પંદર થી વીસ ખેડૂતો આત્મહત્યા કરે છે. એનું કારણ શું છે? પૂછો આ પાવૈયાઓને, દિલ્હીમાં બેઠા એને. કારણ કે આ કૃષિ પ્રધાન દેશને એને ઉદ્યોગ પ્રધાન દેશ બનાવી દીધો છે. ઉદ્યોગ પ્રધાન દેશ બનાવી દીધો. ખેડૂતોને મદદ કરવાને બદલે ખેડૂતોની જમીન હડપ કરવાનો કાયદો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બનાવ્યો છે. જમીન સંપાદન ધારો બે હજાર ને ચૌદ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બનાવ્યો છે. ખેડૂતોને સીધે હાલ કરવાની નીતિ આ ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બનાવ્યો છે. ઉદ્યોગપતિઓને ખોળે આ ગુજરાત ધરી દીધું છે. ટાટા, બિરલા, રિલાયન્સ, અદાણી, અંબાણી એની મિલકતમાં કરોડો રૂપિયાનો વધારો થયો છે.
ખેડૂતો આજે જગતનો તાત ધરતી પુત્ર સકોરું લઈને દુનિયાની બજારમાં ભીખ માગી રહ્યો છે. ભીખ. ડુંગળીના ભાવ પચાસ રૂપિયે મણ, ડુંગળીના ભાવ પચાસ રૂપિયે મણ, લહણના ભાવ મફત મળે, મફત. પૂછો તો ખરા આ દિલ્હીમાં બેઠા એને મગફળી માંડવી સાડી આઠસો રૂપિયે ને સાડી નવસો રૂપિયે. કેમ તેલના ડબ્બા ઈ નહીં ભાવે મળે? દેશની જનતાને, ગુજરાતની જનતાને મૂર્ખ બનાવે છે આ લોકો. જ્યારે ખેડૂતના ઘરમાં મગફળી આવે ને વિદેશથી તેલ આયાત કરી લે છે આ લોકો, એટલે તેલના ભાવ ઈનાઈ રે, માંડવીના ભાવ આઠસો ને નવસો રૂપિયા રે. નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ને, પછી ટીવીમાં જાહેરાત આવતી હતી ઈ કે કપાસના ભાવ ઈ કે બારસો રૂપિયા થોડા હોય, અગિયારસો રૂપિયા થોડા હોય. મને વડાપ્રધાન બનાવો, મને હું તમને પંદરસો થી બે હજાર રૂપિયા મણ અપાવીશ. ક્યાં આ સસુંદર ભોમાં ભરાઈ ગઈ, બોલો એને. ટીવીમાં જાહેરાત આવતી હતી, ખેડૂત કરતી પંદરસો રૂપિયા ઈ કે બે હજાર રૂપિયા કપાસનો ભાવ અપાવીશ. આ ઉંદરડી ક્યાં ગઈ? લાવો લાવો એને પૂંછડી પકડીને ભોંયમાંથી બહાર કાઢો. કપાસના ભાવ વિશે બોલનારી નોટબંધી કરી, પાંચસો ની નોટ બંધ કરી દીધી, હજાર ની નોટ બંધ કરી દીધી. કેટલાયના લગ્ન બંધ રહ્યા, કેટલાય વાંઢા રહ્યા, કેટલાયના વ્યવહાર અટકી ગયા, કેટલાયના દાડા અટકી ગયા, કેટલાય પૈસા વકે હોસ્પિટલમાં મરી ગયા, લાયનમાં ઉભા રહ્યા. બબે થી ત્રણ ત્રણ થી નોટબંધી વખતે ભૂલી ન જતા. અને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નાટક કરવા એની બાને હોતન ઉભા રાખ્યા. હીરાબા હોતન લાઈનમાં ઉભા હતા. હીરાબા જેની માને લાઈનમાં ઉભા રાખતા હોય તમને મને તો રાખે કે ન રાખે કો?
વિચાર તો કરો, નાટકબાજ ફંદાબાજ. હું કે નોટબંધી કરી, કાળું નાણું હું લઈ આવી, વિદેશની ધરતી ઉપરથી કાળું નાણું લાવી દઈશ અને આ પાલીતાણામાં જેટલા જેટલા હીરા ઘસુ આ બધાય છે ને, એના બધાયના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા હું નાખી દઈશ. જો ન બોલ્યા હોય ને તો એના જોડીદાર મનસુખભાઈ માંડવિયા દિલ્હી બેસે આવે ને એટલે બધાય જાજો એના ઘરે, પંદર પંદર લાખ રૂપિયા લાવો પેલા. બધાયના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા નાખી દેવાની વાત કરી હતી. ક્યાં ગયા પંદર પંદર લાખ રૂપિયા? હાલો, ભૂલી ન જતા. નોટબંધી વખતે લાઈનમાં ઉભા રહ્યા હતા ને પૈસા લેવા, પૈસા નહોતા મળ્યા એ ભૂલી ન જતા. આતંકવાદી કે હું ખતમ કરી નાખીશ, દેશમાંથી કાળો નાણું છે એને નાબૂદ કરી નાખીશ, પૈસાદારોને હું જેલમાં પૂરી દઈશ અને ગરીબોના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા હું નાખી દઈશ. બતાવો, પૂછો પેલા એને બધાને. અરે પણ હું તમને કહું કે આ નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમ કહેતા હતા, સરદાર સરોવર ડેમ પૂરો કરી દઈશ, કાઠિયાવાડને હું કાશ્મીર બનાવી દઈશ, કાઠિયાવાડની ધરતીને લીલી નાગેર હરિયાળી બનાવી દઈશ, કલ્પસર યોજના પૂરી કરી દઈશ, સુરત અને ભાવ સુરત અને ભાવનગરનું અંતર ત્રીસ કિલોમીટર કરી દઈશ, કાઠિયાવાડને કાશ્મીર બનાવી દઈશ. સરદાર સરોવર ડેમ પૂરો નથી થયો, ખાલી ખાલી દરવાજા ચડાવી દીધા છે, એક પણ નહેર પૂરી થઈ નથી. અઠ્ઠાવન હજાર કિલોમીટરની નહેરો બાકી છે, અઠ્ઠાવન હજાર કિલોમીટરની નહેર બાકી છે. અને જે નહેરો બનાવીને ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર, રોજ દસ કેનાલો તૂટી જાય છે, ખેડૂતના ખેતરમાં પાણી વયું જાય છે. આ તો સરદાર સરોવર ડેમની વાત છે. કલ્પસર યોજના સૌરાષ્ટ્રની જીવા દોરે, એને તો આ સાહેબે માળિયા ઉપર ચડાવી દીધી.
અને ભ્રષ્ટાચાર કરવાની સૌની યોજના બહાર પડે, મૂર્ખ બનાવવાની. ખેડૂતનો દીકરો હોય, ધરતી પુત્ર હોય, જગતનો તાત હોય ને, એને ખબર પડે કે ભૂંગળા નાખે કોઈ ડેમ નો ભરાય, ભૂંગળા નાખે ડેમ નો ભરાય. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બોટાદનો ભાદર ડેમ, રાજકોટનો આજી ડેમ ભાદરવે મહિને ભર્યો તો મૂર્ખના સરદારોએ. ભાદરવે મહિને હું પાણીને આથણું કરવું? જિલ્લામાં બોલી આપણા મનસુખભાઈ માંડવિયા ત્યાં ગયા હતા, તાળીઓ પાડતા હતા નરેન્દ્રભાઈ મોદીની. એમાંય ન કીધું ખેડૂતના પુત્રએ કે ભાદરવા મહિને ડેમ નો ભરાય. ખેડૂતનો પુત્ર હોય, ધરતી પુત્ર હોય, અન્નદાતા હોય, જગતનો તાત હોય ને, એને ખબર પડે કે ખેડૂતને ક્યારે પાણીની જરૂર પડે. આજે નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન છે, વિજયભાઈ રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી છે, અને દિલ્હીમાં બેઠા નકલી એન્કાઉન્ટરના બેતાજ બાદશાહ અમિત શાહ, સાબરમતીના હરિયા ગણવા વાળા, દેશમાં કોઈ ગૃહમંત્રી સાબરમતીના હરિયા કોઈએ ગણ્યા નથી. આપણા અમિતભાઈ શાહે ખૂબ સાબરમતીના હરિયા ગણ્યા. નકલી એન્કાઉન્ટરના બેતાજ બાદશાહ એ આજે કેન્દ્રીય ભાજપના અધ્યક્ષ. ડૂબી મરો ડૂબી, ઢાંકણીમાં પાણી લે. નકલી એન્કાઉન્ટર કરનારા કેન્દ્રમાં અધ્યક્ષ પાર્ટીના, તમે જોવો તો ખરા, નરેન્દ્રભાઈ મોદી, વિજયભાઈ રૂપાણી ને અમિતભાઈ શાહ એકેયની પાસે હાથ બાર નથી. એકેયનું એનું કે એના બાપુજીનું પરિવારનું ક્યાંય હાથ બારમાં નામ નથી. ત્રણેય વાણિયા સડી બેઠા દેશ પર. બરાબર સાંભળો, પ્રસૂતિની પીડા તો જાણનારી જાણે, વાંદણી નો જાણે.
વાંદડીને ખબર ન હોય પ્રસૂતિની પીડા શું છે. એ ખેડૂત માટે ખેડૂત પુત્ર જાણે, જેના બાપ દાદાના હાથ બારમાં નામ હોય ને, જેને શેઢે પાવડો પકડ્યો હોય, કોદાળી પકડી હોય, ખરપિયો લીધો હોય, એને ખેડૂતની પીડાની ખબર હોય. રાતના બે વાગે આ હરામીઓ લાયટ આપે ને અને દહ દહ ઝટકે પાછી મોટર ચાલુ કરવા જાવી પડે ને, એને ખબર હોય. એને આને ન હોય. તમે એને અહીંયા મોકલ્યા, મીંદડીને દૂધ ભળાવીને બેઠા, અને ઈ તે પાછા વી વી વર્ષથી આ મીંદડીઓને દૂધ ભળાવીને બેઠા. અને ખોટી વાત હોય તો પાછી લઈ આવજો, અને કોઈને કહે હું તૈયાર જ છું. આજે જગતનો તાત, ખેડૂત પુત્ર, ધરતી પુત્ર, અન્નદાતા દુનિયાની બજારમાં શકવારું લઈને ઉઘાડે પગે ચિથરે હાલ ભીખ માગે. તમે જુઓ, સાણંદ બાવળામાં ખેડૂતોએ નહેરમાંથી પાણી છોડવા માટે આંદોલન કર્યું, તો આ સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે, વિજયભાઈ રૂપાણીની સરકારે ખેડૂતો ઉપર બે રહેમી પૂર્વક ઢોર માર મારીને પાણી માગનારા ખેડૂતોને ત્રણસો સાત જેવી કલમ લગાવીને અમદાવાદની સાબરમતી જેલમાં પૂરી દીધા ને એને ઝાઝા દિવસો નથી થયા. યાદ કરો, યાદ. સાણંદ બાવળાથી અહીં આગળ આવો, ધોલેરા બાજુ, ધોલેરા ધોળકા ને ધંધુકા આવો. નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોની જમીન હડપ કરી લીધી સરના નામે. સરદાર સરોવર ડેમ ઓગણીસો એકસઠમાં ઓગણીસો એકસઠમાં જે દિવસે તમારા પાલીતાણા ડેમ, શેત્રુંજા ડેમનું ભૂમિપૂજન આ દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ કરેલું ને, તે દિવસે સરદાર સરોવર ડેમનું ભૂમિપૂજન દેશના આપણા પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ સરદાર સરોવર ડેમનું કર્યું હતું. વર્ષો ગણી લો, વર્ષો, ઓગણીસો એકસઠ, બે હજાર ને ઓગણીસ, સરદાર સરોવર ડેમ પૂરો ન થયો. પાલીતાણાના ખેડૂતને પાણી ન મળ્યું સરદાર સરોવર ડેમનું.
ખાલી દરવાજા સડાવી દીધા, ખાલી દરવાજા સડાવી દીધા. ઢીબાંગ ઢીબાંગ ઢોલ વગાડી નાખ્યા. ચાલો સરદાર સરોવર ડેમ પૂરો ગયો. એને શું ખબર પડે? નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં પૂરા બાર વર્ષ રાજ કર્યો, એક પણ ચેક ડેમ મોટો ન બનાવ્યો, એક પણ તળાવ ન બનાવ્યો, એક પણ મોટો ડેમ ન બનાવ્યો ગુજરાતમાં. બોલાવો કોઈ ભાજપ વાળાને આ અમારી સામો. એક પણ ચેક ડેમ નો બનાવ્યો, ડેમ નો બનાવ્યો, મોટો ડેમ નો બનાવ્યો, મોટું તળાવ નો બનાવ્યો. ભ્રષ્ટાચાર કરવા માટે બોરી બંદર બનાવ્યા, નાના નાના એના કાર્યકર્તાઓને હચવા માટે ચેક ડેમ બનાવ્યા, ખેત તલાવડીઓ બનાવી. ભ્રષ્ટાચાર, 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 ભ્રષ્ટાચારના કોથળા ભરી ભાજપના કાર્યકર્તાઓ પાસે સાયકલના ટાયર બદલવાના વેત નહોતા અને આજે મારા દીકરા ઓડીમાં ફરવા મળ્યા. પૂછો એને, પૂછો ક્યાંથી આવ્યું આ બધું? પૂછો પૂછો, આવે એટલે પૂછ્યો. એક પણ ખાતરનું કારખાનું ના બનાવ્યો. ખાતર ક્યાંથી લાવે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વિજયભાઈ રૂપાણીની? મારે તમારી જેવા ખાનગી ખાતરના કારખાનાઓ ચાલુ કરાવ્યા ભ્રષ્ટાચાર કરવા માટે. મોંઘું ખાતર ખરીદીને મોંઘા ખેડૂતોને મોંઘું ખાતર ધાબળે. એક પણ કારખાનું ચાલુ કર્યું હોય તો બતાવો. વીજળી ક્યાંથી લાવે આ સરકાર? બરાબર સાંભળજો. વીજળી ઉત્પાદન કરવાના થર્મલ પાવર સ્ટેશનો, ધુવારણનું થર્મલ પાવર સ્ટેશન, સુરતનું થર્મલ પાવર સ્ટેશન અને વ્યારાનું થર્મલ પાવર સ્ટેશન, સરકારી પાવર સ્ટેશનો છે વીજળી પેદા કરવાના. ત્રણેય થર્મલ પાવર સ્ટેશનોને નરેન્દ્રભાઈ મોદીની સરકારે તાળા મારી દીધા છે અને ખાનગી પાવર સ્ટેશનો ઉભા કર્યા. ટાટા, બિરલા, રિલાયન્સ, અદાણી, અંબાણી એની પાસેથી મોંઘી વીજળી ખરીદી આ રાજ્યની જનતાને મોંઘી વીજળી ધાબળે છે. લાવો મારી હામાં કોઈને પણ અહીંયા પૂછવું હોય તો એક પણ સરકારી થર્મલ પાવર સ્ટેશન પેદા ન કર્યો, ઉભો ન કર્યો. ટાટા, બિરલા, રિલાયન્સ, અદાણી, અંબાણી અને કેપી એનર્જી જેવી પ્રાઇવેટ કંપનીઓને તમામ વીજળીનો કારોબાર સોંપી દીધો. એની પાસેથી વીજળી ખરીદે ગુજરાતની જનતાને મોંઘી વીજળી સાડા નવ રૂપિયે યુનિટ ધાબળે છે અને આપણે બધા તાળીઓ પાડીએ છીએ. બરાબર યાદ રાખો, ખેડૂતોને જ્યારે ખાતર જોઈએ યુરિયા, ડીએપી, ત્યારે ખાતરને હટાડી દેવામાં આવે. કાળા બજાર કોણ કરે? કોણ પકડાય કાળા બજારીઓમાં? મગફળીની ખરીદી થાય એ તમે જોવો તો ખરા, મગફળીમાં પચાસ ટકા ધૂળને ઢેફા ભરી દીધા મગન ઝાલાવાડિયાએ. કોણ છે મગન ઝાલાવાડિયા? રાજકોટનું પેટલાનું મંડળી. આઠ નહીં કરોડો રૂપિયાની મગફળીમાં રેતી ઢેફા, તમે જોવો તો ખરા. અને આ ભાજપ વાળા પાછા તાળીઓ પાડે છે. તુવેરની ખરીદી કરે, તુવેરની ખરીદીના ગોડાઉન હમણાં ખુલ્યા તો પચાસ ટકા વેકરો નીકળ્યો શેત્રુજીનો.
તે આ આ
શેત્રુજીથી વેકરો લઈ ગયા મારા દીકરા. ભ્રષ્ટાચારે માજા મૂકે. યુવાનો આજે નોકરી માટે વલખા મારી રહ્યા છે. ભણેલા ગણેલા શિક્ષિત યુવાનો એક પટાવાળાની જગ્યા હોય ને, ગ્રેજ્યુએટો બિચારા લાઈનમાં ઉભા હોય, ગ્રેજ્યુએટો ડબલ ગ્રેજ્યુએટો નોકરી માટે સકોરું લઈને ભીખ માંગતા હોય. નરેન્દ્રભાઈ મોદી દિલ્હી બેઠા બેઠા બણગા ઠોકે, બે કરોડ ને નોકરી આપી, બે કરોડ ને. કેટલાને આપી પૂછો તો ખરા, કેટલાને નોકરી આપી? અરે આ બિચારા નોકરીઓ વાળાને કેવી દશા કરી તમને કહું. પરમ દિવસે પોલીસ ભરતી હતી, પોલીસ રક્ષક દળની ભરતી હતી. પહેલી વખતે તો પેપર ફૂટી ગયું, ભાજપ વાળા બધા પકડાણા.
વિજયભાઈ રૂપાણીની સરકારે કેટલા કરોડની આવક કરી ખબર છે તમને? એમાં આવક કરે સો કરોડ રૂપિયાની આવક કરી. નવ લાખ લોક રક્ષક દળો પરીક્ષા આપવા ગયા હતા અને ક્યાં ગયા હતા? પાલીતાણા વાળાને ક્યાં સેન્ટર આપ્યું ખબર? પાટણ આપ્યું. ગારિયાધાર વાળાને ક્યાં સેન્ટર આપ્યું ખબર? બનાસકાંઠા આપ્યું ગારિયાધાર વાળાને. અમરેલી વાળાને ક્યાં આપ્યું ખબર? નવસારી આપ્યું. તમે એને પૂછો તો ખરા કે આવું હું કામ કરો? ગારિયાધાર વાળાને પાટણ, અમરેલી વાળાને નવસારી, નવસારી વાળાને પોરબંદર. એટલે પરીક્ષા આપવા હાટુ આમ હું કામ કરો? ઈ કે તમે ઈ જ લાગના છો, તમે અમને વીસ વીસ વર્ષ મત દીધા ને એટલે ઈ અમે બદલો લઈ છીએ તમારી પાસે. એલા પણ આમ હોય, સો કરોડ રૂપિયાની આવક કરી, પેપર ફૂટી ગયું, બિચારા બધા આવ્યા પાછા સંપલા હાથમાં લઈ પાછી પરીક્ષા રાખી. પાછી પરીક્ષા ગઈ હમણાં છ તારીખે, તો એમ કર્યું અને એમાંય તે બધાને બિચારાને તોડાવી નાખ્યા. અરે આવા તો અનેક નોકરીઓમાં ભ્રષ્ટાચાર છે. દરેક સરકારી કચેરીમાં ભાવનું લિસ્ટ લગાડેલું છે.
જનહિતનો અવાજ રજૂ કરતી અમારી ચેનલ સાથે જોડાવા માટે લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, બાજુની ઘંટડી દબાવીને સતત અમારી સાથે જોડાયેલા રહો. હું અશોક ભાલિયા આપનો ધન્યવાદ કરું છું. આભાર.